જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ amrutvaani માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું પોષ સુદ પુત્રદા એકાદશી વ્રત કથા, પૂજા વિધિ અને તેનું મહાત્મય. જો આપને મારો વિડીયો પસંદ આવે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે. કથિતા વૈ યત્વયા કૃષ્ણ સફલૈકાદશી શુભા કથયસ્વ પ્રસાદેન શુક્લા પોષસ્ય યા ભવેત. યુધિષ્ઠિર રાજા પૂછે છે કે હે કૃષ્ણ, તમે માગસર માસના કૃષ્ણ પક્ષની શુભ એવી સફલા એકાદશી કહી. હવે પૌષ માસના શુક્લ પક્ષની જે એકાદશી હોય તે મને પ્રસન્ન થઈને કહો. હે ઇન્દ્રિયોના અધિપતિ પુરુષોત્તમ, પૌષ માસના શુક્લ પક્ષની એકાદશીનું નામ શું છે? તેની વિધિ કઈ છે? તે દિવસે કયા દેવની પૂજા કરવામાં આવે છે? અને પુરુષોત્તમ એવા તમે શ્રી કૃષ્ણ ભગવાન કોને પ્રસન્ન થયા છો? શ્રી કૃષ્ણ બોલ્યા કે હે મહારાજ યુધિષ્ઠિર, પોષ માસના શુક્લ પક્ષે જે વિશે એકાદશી આવે છે તે એકાદશીની વિધિ લોકોના હિત માટે કહું છું, તે સાંભળો. હે યુધિષ્ઠિર રાજા, પ્રથમ કહેલી એકાદશીની વિધિ પ્રમાણે પ્રયત્ન કરીને આ એકાદશી કરવી. આ એકાદશી પુત્રદા નામથી પ્રસિદ્ધ છે અને સર્વ પાપને હરનારી છે. સર્વ સિદ્ધિઓને આપનારા અને સર્વ કામનાઓને પૂરનારા એવા નારાયણ દેવ આ પુત્રદા એકાદશીના અધિપતિ દેવ છે. આ સ્થાવર જંગમવાળા ત્રણ લોકની અંદર એ નારાયણ દેવથી કોઈ પણ અતિ ઉત્તમ દેવ નથી. એ નારાયણ દેવ લોકોને વિદ્યાવાન, યશસ્વી તથા લક્ષ્મીવાન કરે છે. હે ધર્મરાજા, પાપને હરનારી એવી ઉત્તમ કથા હું તમને કહું છું તે સાંભળો. ભદ્રાવતી નામની નગરીને વિશે સુકેતુમાન નામે રાજા રાજ્ય કરતો હતો. તે રાજાને શૈબ્યા નામે વિખ્યાત રાણી હતી. પુત્ર વગરના રાજાએ પુત્ર પ્રાપ્તિના મનોરથોમાં કેટલાય કાળ કાઢ્યો, પરંતુ વંશની વૃદ્ધિ કરનારા પુત્રને તે પામ્યો નહીં. તેથી સુકેતુમાન રાજા ધર્મ કરતો કરતો બહુ કાળ સુધી વિચાર કરવા લાગ્યો કે હવે શું કરવું અને ક્યાં જાઉં તથા મને કેવી રીતે પુત્રની પ્રાપ્તિ થાય. એ રીતે પુત્રને વાસ્તે શોક કરવાથી તે સુકેતુમાન રાજા પોતાના દેશમાં સુખ પામ્યો નહીં. તે પોતાના નગરમાં પણ સુખ પામ્યો નહીં. દરરોજ શૈબ્યા રાણીની સાથે દુખી થવા લાગ્યો. વળી શૈબ્યા રાણી સાથે સુકેતુમાન રાજા ચિંતા અને શોક પરાયણ રહેવા લાગ્યો, કારણ કે રાજા પિતૃઓને જે જળ આપતો હતો તે જળ કંઈક ઊનું પીતા હતા. તેથી તે રાજાના પિતૃઓ વિચારવા લાગ્યા કે આપણે રાજાની પછવાડે કોઈ પણ પુત્રને જોતા નથી કે જે આપણને તૃપ્ત કરે. એ રીતે વિચાર કરતા કરતા સુકેતુમાન રાજાના પિતૃઓ દુખી થઈ ગયા હતા. તેઓના તે દુઃખને મૂળને જાણી રાજા પણ સંતાપવાળો થયો, કેમ કે સુકેતુમાન રાજાને પણ બાંધવો ગમતા નહીં, મિત્રો ગમતા નહીં, સાથે રહેનારા મંત્રીઓ ગમતા નહીં, ઘોડા ગમતા નહીં, તેમ પાયદાળો પણ ગમતા નહીં. તેનું કારણ જ એક છે કે રાજા પોતે અપુત્રવાન હોવાના લીધે મનની અંદર નિરાશ રહેતો હતો.
પુત્રહીન માણસનું ઘર સદા શૂન્ય જણાય છે અને તેનું હૃદય હંમેશા દુઃખી હોય છે. તેથી જ પુત્રહીન માણસને જન્મનું કંઈ પણ ફળ મળતું નથી. પુત્ર વગર પિતૃદેવના અને મનુષ્યોના કરજથી મુક્ત થવાતું નથી. માટે ગૃહસ્થોએ સંપૂર્ણ યત્નથી પુત્ર ઉત્પન્ન કરવો. જે પુણ્ય કરનારાઓને પુણ્યાત્માને ઘરે પુત્રનો જન્મ થાય છે તેઓની આ લોકમાં કીર્તિ થાય છે અને બીજા લોકમાં સારી ગતિ થાય છે. તે પુણ્ય કર્મ કરનારાઓના ઘરમાં આયુષ્ય, આરોગ્ય અને સંપત્તિ વસે છે તથા તેઓ પુત્ર અને પૌત્રને પામીને અંતે પુણ્યવાનોના લોકમાં જાય છે. પુણ્ય વગર કિંવા વિષ્ણુની ભક્તિ વગર પુત્રોની, ધનની કે વિદ્યાની પ્રાપ્તિ થતી નથી, આમ મારું માનવું છે. એ રીતે રાજા સવારના પહોરમાં ચિંતા કરવા લાગ્યો, તેમ અડધી રાતના પણ ચિંતા કરવા લાગ્યો. તેથી કોઈ પણ રીતે સુખ પામતો નહીં. તે પછી સુકેતુમાન રાજા પોતાના દેહનો નાશ કરવાનો વિચાર કરવા લાગ્યો. તેવામાં તે રાજાને યાદ આવ્યું કે આત્મઘાત કરનારની દુર્ગતિ થાય છે. એમ વિચાર કરતો તે સુકેતુમાન રાજા પોતાના પુત્ર વગરનો જાણી અને પોતાના દેહને અતિ ક્ષીણ થયેલો જોઈ પાછું બુદ્ધિ વડે પોતાના હિતમાં કારણોનો વિચાર કરી તે પોતે ઘોડા ઉપર બેસીને ઘાટા જંગલની અંદર ગયો. એ રીતે રાજા ઘાટા વનમાં જતો રહ્યો કે બીજે ક્યાં ગયો તે તથા જતા રહેવાનું કારણ પુરોહિત આદિ સર્વે કોઈ જાણી શક્યા નહીં. તે રાજા મૃગ અને પક્ષીઓએ સેવેલા તે ગંભીર વનમાં વૃક્ષોને જોતો જોતો તે વનમાં ફરવા લાગ્યો. તે રાજાઓ વડો, પીપળા, બીલીના ઝાડો, ખજૂરીઓ, ફણસો, બોરસલી, હંમેશા પાન રહેનારા ઝાડો, ટીંબરૂના ઝાડ, તિલક વૃક્ષ, શાલ વૃક્ષ, તાડ વૃક્ષ, તમાલ વૃક્ષ, ઇંગોરિયાના ઝાડો, આંજણિયાના ઝાડો, ભીલમાના ઝાડો, બહેડાના ઝાડો જોયા. પછી શલ્લકી, કરમર્દ, પાડલ, ખેરના ઝાડો, ઝાડની શાખાઓને શોભાયમાન પાંદડાવાળાઓ ઝાડો પણ જોયા. રાજાએ મૃગો, વાઘો, ભૂંડો, સિંહ, વાંદરાઓ, રોજડા, કાળિયાર, મૃગો, શિયાળો, સસલાઓ, વનના મીંદડાઓ, ક્રૂર શેઢાઈ, ચમરીઓ, રાફડામાંથી નીકળતા સર્પો તેમજ મસ્ત એવા નાના હાથીઓ, ચાર દાંતવાળા અને હાથણીઓના મધ્યમાં ચાલનારા ટોળાઓના મુખી હાથી પણ જોયા. તે હાથીઓને જોઈને નરોના અધિપતિ તે સુકેતુમાન રાજા પોતાના મનમાં વિચાર કરતો તે હાથીઓના મધ્યમાં ફરવા લાગ્યો. આ વેળા તે સુકેતુમાન રાજા અતિ શોકને પ્રાપ્ત થયો હતો. એ રીતે રાજા મોટું આશ્ચર્યયુક્ત વન જોતા જોતા ફરતા ફરતા તે સમયે એક બાજુથી શાહુડીના શબ્દો, બીજી બાજુથી ઘુવડના શબ્દો સાંભળતો હતો. તે રાજા પક્ષીઓ તથા મૃગોને જોતો જોતો વનની મધ્યમાં ભમતો હતો. આમ ફરતા ફરતા તે મધ્યાહન સમયે ઘાટા વનની પાસે આવી પહોંચ્યો. ભૂખ અને તરસથી ગળું સુકાઈ જવાને લીધે રાજા દુઃખી થઈને ચારે તરફ દોડવા લાગ્યો અને વિચાર કરવા લાગ્યો, મેં એવું તે શું કર્મ કર્યું હશે કે મને આવું દુઃખ પ્રાપ્ત થયું? અરે મેં જરૂર યજ્ઞોથી અને પૂજાઓથી દેવોને પ્રસન્ન તો કર્યા છે, તેમ દાનોથી સ્વાદિષ્ટ ભોજનથી બ્રાહ્મણોને પણ સંતોષ્યા છે. વળી વખતને અનુસરીને પ્રજાઓને પણ પુત્રની પેઠે પાળી છે. તેમ છતાં શા કારણથી મને આવું મોટું ભયંકર દુઃખ પ્રાપ્ત થયું? એ રીતે ચિંતાપરાયણ તે રાજા વનમાં આગળ ચાલવા માંડ્યો. તે વખતે તે રાજાએ પુણ્યના પ્રતાપથી માનસ સરોવરની સાથે સ્પર્ધા કરનારું, કમલિનીઓથી સુશોભિત કારંડવ, ચક્રવાક અને રાજહંસ પક્ષીઓથી ગાજી રહેલું, બીજા જીવોથી યુક્ત એવું મનોહર સરોવર દીઠું. તે સરોવરની સમીપમાં તે લક્ષ્મીવાન રાજાએ કલ્યાણ સૂચવનારા નિમિત્તોની સાથે મુનિઓના ઘણા આશ્રમો જોયા. તે રાજાના નેત્રોમાં અતિ ઉત્તમ એવું જમણું નેત્ર અને શુભ ફળ સૂચવતો એવો જમણો હાથ ફરકવા માંડ્યા. તે સરોવર કાંઠે વેદનો જપ કરનારા મુનિઓને જોઈને તે રાજા ઘોડા પરથી હેઠો ઉતરીને મુનિઓની આગળ ઊભો રહ્યો. ત્યારબાદ ઉત્તમ વ્રતવાળા તે મુનિઓને જુદી જુદી રીતે વંદના કર્યા પછી તે શ્રેષ્ઠ દંડવત પ્રણામ કરીને ઘણો રાજી થયો. એ રીતે રાજાએ દંડવત પ્રણામ કર્યા પછી તે મુનિઓએ રાજાને કહ્યું કે હે રાજા, અમે તમારા આગમનથી પ્રસન્ન થયા છીએ. હે રાજા, તમારા મનમાં જે શંકા હોય તે હમણાં જ નક્કી કહો. રાજા બોલ્યો કે તમે ઉગ્ર તપ કરનારા કોણ છો તથા તમારા નામ શું છે અને અત્રે શા સારું એકઠા થયા છો? એ સત્યતાથી તમે મને કહો. મુનિઓ બોલ્યા કે હે રાજા, અમે વિશ્વદેવો છીએ અને નાહવાને સારું અહીં આવ્યા છીએ. આજથી નજીકમાં પાંચમે દિવસે માઘ માસ બેસે છે અને હે રાજા, આજ પુત્રદા નામની એ પ્રસિદ્ધ એકાદશી છે. આ પૌષ માસના શુક્લ પક્ષની પુત્રદા નામની એકાદશી પુત્રની ઈચ્છાવાળાને પુત્ર દે છે. રાજા બોલ્યો કે હે મુનિઓ, પુત્રને ઉત્પન્ન કરવા માટે જ આ મોટો પ્રયત્ન છે. જો તમે મને પ્રસન્ન થયા હો તો જરૂર મને સુંદર પુત્ર આપો. મુનિઓ બોલ્યા કે હે રાજા, આ જે પુત્રદા એકાદશીની તિથિ છે તે એકાદશીનું ઉત્તમ વ્રત તું કર. હે રાજાઓના ઇન્દ્ર, અમારા આશીર્વાદથી ને વિષ્ણુની પ્રસન્નતાથી જરૂર તમને પુત્રની પ્રાપ્તિ થશે. આ પ્રમાણે તેઓના કહેવાથી રાજાએ આ પુત્રદા એકાદશીનું સુંદર વ્રત કર્યું. બારસને દિવસે પારણું કરી તથા મુનિઓને વારંવાર નમીને ઘરે આવ્યો કે તરત જ રાણીએ આ પુત્રદા એકાદશીના પુણ્યથી ગર્ભધારણ કર્યો. મુનિઓના કહેવાથી અને પુત્રદા એકાદશીની પ્રસન્નતાથી એકાદશીના દિવસે પુણ્ય કર્મને કરનારો તેજસ્વી પુત્ર થયો. તે પુત્ર પિતાને પ્રસન્ન કરીને પ્રજાને પાળતો હતો. આ કારણથી હે ધર્મરાજા, આ પુત્રદા વ્રત કરવું. હે રાજા, મેં લોકના હિતને અર્થે તમારી આગળ આ પુત્રદા એકાદશીનું આખ્યાન કહ્યું. જે મનુષ્ય પુત્રદા નામની આ એકાદશીનું વ્રત કરે છે તે મનુષ્ય આ લોકમાં પુત્રને પામી મૃત્યુ પછી સ્વર્ગમાં જાય છે. આ એકાદશીનો પાઠ કર્યાથી ને આનું શ્રવણ કર્યાથી અશ્વમેઘ યજ્ઞ કર્યાનું ફળ પ્રાપ્ત થાય છે. આ પ્રમાણે શ્રી ભવિષ્યોત્તર પુરાણમાં પોષ મહિનાની શુક્લ પક્ષની પુત્રદા એકાદશી સંપૂર્ણ. જય શ્રી કૃષ્ણ, જય શ્રી વિષ્ણુ ભગવાન.